હેલો મિત્રો, કેમ છો? આજે આપણે Land law ઉપર નવા પ્રશ્નની ચર્ચા કરીશું. આજનો આપણો નવો પ્રશ્ન છે, જમીન મહેસૂલ અધિનિયમ 1879 અંતર્ગત સમજાવો ખાતેદાર. આ શોર્ટ નોટની અંદર પૂછાય છે અથવા તો ઘણી વખત લોંગની અંદર પૂછાય કે ખાતેદારના હક અને ફરજોની ચર્ચા કરો. બંનેની અંદર એક જ આન્સર આવે છે, પણ શોર્ટ નોટની હોય તો અંદર પૂછાય તો તમારે શોર્ટમાં લખવાનું હોય અને લોંગની અંદર પૂછાય તો લોંગમાં તમારે જવાબ લખવાનો છે. પરીક્ષાની દ્રષ્ટિએ આ ખૂબ જ મહત્ત્વનો સવાલ રહેલો છે, તો આજે આની ચર્ચા કરી નાખીએ. ચાલો, જમીન મહેસૂલ અધિનિયમ 1879 અંતર્ગત ખાતેદારની ચર્ચા કરો. તો ખાતેદારને અહીં આપણે પોઈન્ટ બનાવી દઈએ. સૌથી પહેલાં તમારે સમજાવવાનું ખાતેદાર શું છે, ખાતેદાર કોણ છે, કોને ખાતેદાર કહેવાય એની આપણે વાત કરીશું. ત્યાર પછી ખાતેદારના હકની વાત કરીશું, ખાતેદારના કયા કયા અધિકાર અને હક મળે છે તે આપણે ચર્ચા કરીશું, કયા કયા અધિકાર ખાતેદારને મળતા નથી, આ ત્રીજો પોઈન્ટ સમજાવવાનો. ત્યાર પછી આપણે ખાતેદારના ફરજોની વાત કરીશું, કઈ કઈ ફરજ એને નિભાવવી પડે એની વાત કરીશું અને સમાપન લખીને વાત પૂરી કરી દેવાની રહી. ચલો, તો પ્રસ્તાવના સૌથી પહેલાં આપણે ફ્રેમ કરીએ 5થી 7 લીટીમાં કે જમીન મહેસૂલ અધિનિયમની અંદર અમુક વ્યક્તિએ મહેસૂલ ભરવું પડે તો ખાતેદારે પણ મહેસૂલ ભરવું પડે, તો ખાતેદાર વ્યક્તિ કોણ છે એ નક્કી કરવું પડે, બરાબર ને? તો ખાતેદાર નક્કી કરવા માટેની બધી જ જોગવાઈઓ નીચે મુજબ આપવામાં આવેલી છે. સેક્શન નંબર 2 કૌંસની અંદર 16ની અંદર ખાતેદારની વ્યાખ્યા આપવામાં આવેલી છે. હંમેશા વ્યાખ્યા સેક્શન નંબર 2માં જ હોય, તો સેક્શન નંબર 2ની સબસેક્શન 16ની અંદર ખાતેદારની વ્યાખ્યા આપવામાં આવેલી છે. તેણે જમીન મહેસૂલ ભરવાનું થતું હોય અને જમીન મહેસૂલની સાથે સાથે એમને ઘણા બધા અધિકાર મળેલા છે. તો ખાતેદારને કયા કયા અધિકાર મળે છે, કયા કયા અધિકાર નથી મળતા, કઈ કઈ ફરજો મળે છે, કઈ કઈ ફરજોનું પાલન એણે કરવું પડે, એ તમામ બધી જ બાબતોની ચર્ચા આપણે નીચે મુજબ કરવામાં આવી છે. એમ રીતે તમારે પ્રસ્તાવનાને ફ્રેમ કરવાની હોય. શોર્ટ નોટ પૂછાય તો પ્રસ્તાવના અને સમાપન લખવાની કોઈ જરૂરિયાત રહેતી નથી, ન લખો તો પણ વાંધો આવતો નથી. ચાલો, તો પ્રસ્તાવના આ રીતે તમે ફ્રેમ કરી દીધો. ભાઈ, ખાતેદારની કઈ કઈ વસ્તુની ડિટેલની આપણે ચર્ચા અહીંયા આ પ્રશ્નમાં કરવાના છે, તો એ બધું આપણે અહીં લખી દેવાનું. સેક્શન નંબર 2 કૌંસની અંદર 16 તમારે યાદ રાખવાની રહી છે. હવે આપણે વાત કરીશું ખાતેદારની વ્યાખ્યા. ભાઈ, ખાતેદારની વ્યાખ્યા શું કહે છે? તો જમીન મહેસૂલ અધિનિયમ 1879ની અંદર સેક્શન નંબર 2 સબસેક્શન 16ની અંદર ખાતેદારની વ્યાખ્યા આપવામાં આવેલી છે. ભાઈ, ખાતેદાર કહેવાય કોને? તો આપણે એની ડીપમાં ચર્ચા કરીએ વ્યાખ્યાની સાથે. સૌથી પહેલે કે દુમાલા જમીન ન હોય, દુમાલાનો મતલબ જે જમીનના બે માલિક હોય તેને દુમાલા જમીન કહેવાય. બિન દુમાલા જમીન એનો મતલબ એક જ માલિક હશે. તો જે જમીનના બે માલિક ન હોય તેવી જમીન ખરેખર કોઈ વ્યક્તિના કબજામાં હોય, હવે જે વ્યક્તિના કબજામાં હોય તે જ ખાતેદાર છે એમ, બરાબર? તો શું આપેલું છે તો જોજો, દુમાલા જમીન હોવી જોઈએ નહીં. પહેલી કન્ડિશન શું છે? જમીન દુમાલા ના હોવી જોઈએ અને જમીન ખરેખર કબજામાં હોવી જોઈએ, કોઈ વ્યક્તિના કબજામાં હોવી જોઈએ તે વ્યક્તિ. બીજું શું કીધું છે? ગણોત્ય સિવાય ધારણ કરનાર. ગણોત્ય એટલે ગણોત્ય હોવો જોઈએ નહીં, પણ ધારણ કરેલી હોવી જોઈએ, જમીન એના કબજામાં હોવી જોઈએ, એની પાસે હોવી જોઈએ. તો ધારણ કરનાર હોવો જોઈએ પણ ગણોત્ય હોવો જોઈએ નહીં. બીજું, જો ગણોત્ય હોય તો જમીનનો માલિક પણ હોવો જોઈએ. અહીં એમ પણ કીધું છે કે ગણોત્ય હોય તો કંઈ વાંધો નહીં, પણ જમીનનો શું હોવો જોઈએ? માલિક હોવો જોઈએ, માલિકી ધરાવતો હોવો જોઈએ. તો પહેલાં હું વાત કરી કે દુમાલા જમીન હોવી જોઈએ નહીં, એનો મતલબ કે બે માલિક હોવા જોઈએ નહીં અને જમીન ખરેખર કોઈ વ્યક્તિના કબજામાં હોવું જોઈએ. બીજું શું હોવું જોઈએ? જમીન પોતે જ ધારણ કરનાર હોવો જોઈએ અને ગણોત્ય હોવો જોઈએ નહીં. અને જો ગણોત્ય હોય તો પછી પોતાના કબજામાં અને માલિકી કોની હોવી જોઈએ? જમીનની જે તે વ્યક્તિની હોવી જોઈએ, ગણોત્ય હોય તો. કહેવાનો મતલબ છે કે જમીનનો માલિક હોવો જોઈએ, બીજા પાસે ગણોત લેવાનો હક હોવો જોઈએ. ત્રણ શરતની આપણે અહીંયા વાત કરીશું. ખરેખર કબજામાં જમીન હોવી જોઈએ, બીજું શું હોવું જોઈએ? જમીનનો માલિક હોવો જોઈએ, અને બીજું બીજા પાસેથી ગણોત લેવાનો હક, મીન્સ કે ગણોતિયા પાસે જ આપણે ગણોત લેતા હોય તો બીજા પાસેથી ગણોત લેવાનો હક, અધિકાર હોવો જોઈએ. જમીન આપણા કબજામાં હોવી જોઈએ, આપણા પાસે જમીન પર ગણોત લેવાનો, કર લેવાનો અધિકાર હોવો જોઈએ, અને જમીનનો માલિક કોણ હોવો જોઈએ? આપણે પોતે હોવો જોઈએ. તો તેને શું કહેવામાં આવશે? ખાતેદાર તરીકે ઓળખવામાં આવશે. તો ખાતેદારની વ્યાખ્યા શું છે? અહીં 5 સ્ટેપમાં કીધેલી છે. પહેલી વાત શું છે? દુમાલા જમીન હોવી જોઈએ નહીં અને જમીન શું હોવી જોઈએ? ખરેખર કબજામાં હોવી જોઈએ, માલિક હોવી જોઈએ, બરાબર, જમીનનો. બીજું, ગણોત્ય હોવો જોઈએ નહીં, બરાબર, એની વાત કરવાની છે. ગણોત્ય સિવાય ધારણ કરનાર, એટલે ગણોત્ય હોવો જોઈએ નહીં, એ સિવાય કોઈ ધારણ કરનાર હોવો જોઈએ, મીન્સ કે કબજામાં જમીન હોવી જોઈએ. બીજું, ગણોત્ય હોય તો માલિકી કોના કબજામાં હોવી જોઈએ? ગણોત્યના કબજામાં હોવી જોઈએ. ગણોત્ય હોય તો વાંધો નહીં, પણ કબજાની અંદર, ગણોત્યના અંદર હોવી જોઈએ, કે જે બી માલિકી છે તે ગણોત્યાની હોવી જોઈએ. બીજું, જમીનનો માલિક હોય, બીજું બીજા પાસેથી ગણોત લેવાનો એને અધિકાર હોવો જોઈએ તેવો વ્યક્તિ. તો આ વ્યક્તિ જે હોય તેને શું કહેવામાં આવશે? તો તેને ખાતેદાર તરીકે ઓળખવામાં આવશે, બરાબર ને? તો બેંક એકાઉન્ટનો માલિક કોણ કહેવાય? જેનું નામ પાસબુકની અંદર હોય તે બેંક એકાઉન્ટનો માલિક કહેવાય. તેવી રીતે અહીં કોણ માલિક છે? તો જેની પાસે ખરેખર કબજામાં જમીન હોય, બરાબર. બીજી વાત છે, પોતે ધારણ કરનાર હોય, જમીનનો માલિક હોય, બીજા પાસે ગણોત લેવાનો એને અધિકાર હોય, તેવો વરિષ્ઠ ધારણ કરનાર ને શું કહેવામાં આવશે? ખાતેદાર તરીકે ઓળખવામાં આવશે. એટલે ખાતેદાર માટેની એક જ શરત, જમીનનો માલિક હોવો જોઈએ, જમીન કબજામાં હોવી જોઈએ, ગણોત્ય હોવો જોઈએ નહીં. જો ગણોત્ય હોય તો કબજામાં હોવો જોઈએ, પ્લસ ગણોત લેવાનો અધિકાર તમારી પાસે હોય તો તેવા વ્યક્તિને શું કહેવામાં આવશે? ખાતેદાર તરીકે ઓળખવામાં આવશે. ઓકે, આટલી વાત સિમ્પલ લખવાની છે. જૂના જમાનાની અંદર શું હતું? તો 1865ની અંદર અને 1879ની અંદર ખાતેદાર કોને કહેવામાં હતો? જેનું નામ ચોપડાની અંદર લખાયેલું હોય તે ખાતેદાર કહેવાતો. ક્યારે? તો 1865ની અંદર અને 1879ની અંદર સરકારી દફતરની અંદર ચોપડાની અંદર જેનું નામ લખાયેલું તેને ખાતેદાર તરીકે ઓળખતા. પણ થતું શું કે ખાતેદારનું નામ તો લખાઈ ગયું હતું, જમીન હોય કોઈ બીજાની અને નામ કોઈ બીજાને ચડેલું હોય, તો કબજામાં કોઈ બીજાના હોય, એના કબજામાં હોય અને નામ ચોપડા કોને ચડેલું હોય? બીનું ચડેલું હોય. એટલે જમીનનો માલિક કોણ હતો તે ઓળખવું સરકારને તકલીફ પડી હતી, બરાબર ને? તો અહીં આ જ વસ્તુ છે, એટલે જ કીધું છે કે બિનદુમાલા જમીન બે માલિક નહીં હોવા જોઈએ, પહેલે જ વાત કરી દીધેલી છે. બીજું કે રજિસ્ટરની અંદર ભલે નામ હોય, પહેલાંના જમાનામાં હતું કે 1879 અને 1865ની અંદર જેનું નામ અંદર લખાયેલું હોય, દફતરની અંદર રજિસ્ટર રેકોર્ડની અંદર લખાયેલું, તેને લોકો શું કહેતા? ભાઈ ખાતેદાર કહેતા. પણ એવું થતું કે જમીનમાં ખાતેદારનું નામ કંઈ બીજું બોલે અને જમીનનો ઓરિજિનલ માલિક કોઈ બીજો હોય અને જમીન કોઈ હોય કોઈ બીજાના કબજામાં, તો ભાઈ મહેસૂલ ચૂકવશે કોણ?
બરાબર ને? જમીનનો ઓરિજિનલ માલિક છે કોણ એ અંગે દુવિધા ઉદ્ભવતી હતી. એના કારણે 1913ની અંદર હું લખી દીધું નક્કી કે ખરેખર શું છે, કાયદેસરનો કબજો ધરાવનાર, ખરેખર કાયદેસરનો કબજો યાદ રાખજો, ખરેખર કાયદેસરનો કબજો ધરાવનાર શું કહેવાય? ખાતેદાર તરીકે ઓળખવામાં. એનો મતલબ અહીંયા આપણે કહી ગયા છે કે ખરેખર કબજામાં જમીન હોવી જોઈએ, ગણોત્યો હોવો જોઈએ નહીં, બરાબર? જેની પાસેથી ગણોત માગી શકાય તેવો હોવો જોઈએ. બીજું જમીનનો માલિક હોવો જોઈએ. તો એવી વ્યક્તિને આપણે શું કહીશું? ખાતેદાર તરીકે, એકાઉન્ટ હોલ્ડર તરીકે ઓળખવામાં આવશે, બરાબર? 1865માં અને 1879ની અંદર જેનું નામ રજિસ્ટરમાં લખાયેલું હતું તે લોકોને ખાતેદાર તરીકે ઓળખવામાં આવતા, પણ બધાને પ્રોબ્લેમ થતી, કારણ કે જમીનમાં નામ કોઈ બીજા વ્યક્તિનો બોલે અને કબજો કોઈ બીજા વ્યક્તિના હાથમાં હોય તો જમીન માલિક કોણ છે એ ઓળખાતો નહીં હતો, બરાબર? એના કારણે મહેસૂલ કેટલું લેવાનું, કોની પાસેથી લેવાનું એ પણ ઓળખાતું નહીં હતું. એના કારણે પછી શું નાખ્યું, જેની પાસે જમીનનો કબજો હશે, બરાબર, જમીનનો કાયદેસરનો કબજો ધરાવતો હશે, જે જમીનનો માલિક હશે, એવું અહીં ખાતેદારની અંદર શું આવ્યું, વ્યાખ્યાની અંદર સાબિત થયું. ત્યારે 1913ની અંદર સુધારો કરવામાં આવેલો છે અને વ્યાખ્યા કરવામાં આવેલો છે. તે આધારે જ આપણે આ વ્યાખ્યા બનાવેલી છે. જમીન બિંદુમાલાની હોવી જોઈએ, જમીનનો માલિક હોવો જોઈએ, ગણોત્ય હોવો જોઈએ નહીં, ગણોત્ય હોય તો જમીન એના કબજામાં હોવી જોઈએ, બરાબર? એની પાસે અધિકાર હોવો જોઈએ, શાનો લેવાનો, ગણોત લેવાનો, કર લેવાનો અધિકાર એની પાસે હોવો જોઈએ, તેવી વ્યક્તિ ખાતેદાર છે. આટલી વસ્તુ તમારે સમજવાની. તો કઈ કઈ વ્યક્તિ ખાતેદાર નથી? ભાઈ, જેની પાસે ગણોત લેવાનો અધિકાર નથી, જેની પાસે જમીન કબજામાં નથી, જે જમીનનો માલિક નથી, બરાબર? તો તે વ્યક્તિ શું છે? ખાતેદાર તરીકે નથી, બરાબર? અથવા ખાતેદાર કહેવાશે નહીં. આવું આપણે અહીંયા સમજાવવાનું છે. ખાતેદાર કોને કહેવાય, ખાતેદાર કોને ન કહેવાય, તો આ એક્સપ્લેનેશન તમારે આપવાનું રહેશે, બરાબર? ત્યાર પછી આપણે ચર્ચાનો બીજો મુદ્દો લેવાનો છે, ભાઈ ખાતેદારને કયા કયા હકો છે અને કયા કયા હક નથી એ આપણે ચર્ચા કરવાની. અને બીજી વાત આપણે કરશું ખાતેદારની ફરજ અને સમાપન લખીને વાત તમારે પૂરી કરવાની રહી. ચાલો તો શરૂઆત કરીએ. ખાતેદાર એટલે જમીનનો માલિક એમ સમજવાનું છે, અથવા જેની પાસે કબજો રહેલો છે તે, એણે તમારે જમીન મહેસૂલ બધું ભરવાનું થાય સરકારની અંદર અને વહીવટ કરવાનો થાય. ચાલો હવે આપણે વાત કરીએ ખાતેદારને હક. જે જમીનનો માલિક છે તેને કયા કયા અધિકાર છે? તમે જમીનના માલિક હાલમાં હો તો તમને કયા કયા અધિકાર છે, બરાબર ને? તેની વાત અહીંયા તમારે સમજાવવાની એકદમ ઇઝી છે, તમે વગર વાંચે બી આને લખી શકો છો, પણ આપણે લખી દઈએ. પહેલું છે કબજો કાયમી રાખવાનો અધિકાર છે. તમારી જમીન છે તો તમને લાઈફ ટાઈમ સુધી, જ્યાં સુધી તમે મરો ત્યાં સુધી એ કબજો રાખવાનો અધિકાર છે. મીન્સ કે તમે માલિક છો તો કબજો તમે કરી શકો છો, બરાબર, એવું કહેવા માગે છે. તો કબજો કાયમી રાખવાનો અધિકાર છે. કાયમી રીતે તમે કબજો એના પર જમાવી શકો. જેટલી તમારી જમીન હોય, રજિસ્ટર થયેલી હોય, નોંધાયેલી હોય, એટલી જમીન પર તમે શું કરી શકો? તમારી મનમરજી મુજબનું કાર્ય કરી શકો છો. કબજો તમે કાયમી રાખી શકો છો. પણ એના માટે શું કરવું પડે? કાયમી કબજે રાખવા માટે તો તમારે જમીન મહેસૂલ યોગ્ય રીતે ભરવું પડે. સરકારે જે નિયમો બનાવેલા છે તે નિયમોનું તમારે શું કરવું પડે? પાલન કરવું પડે. વખતો વખતો નિયમો આવશે, બરાબર ને? તો તે નિયમોનું પાલન કરવું પડશે. પ્લસ જમીન મહેસૂલ જેટલું તમારું થતું હોય તેટલું રેગ્યુલરલી તમારે ભરવું પડે, નિયમ અનુસાર ભરવું પડે, તો જ તમારી શું થાય? કબજો કાયમી રહે, નહીં તો રહેતો નથી, સરકાર પછી લઈ જાય છે. ખબર નહીં પડે ને, જમીન મહેસૂલ નહીં ભરાવે એનો મતલબ કે આ જમીનનો માલિક છે જ નહીં, એવું થાય, બરાબર ને? તો આ વસ્તુ ધ્યાનમાં રાખજો, કબજો કાયમી રાખવાનો અધિકાર છે એ તમારે સમજાવવાનું. કેવી રીતે રાખશું કાયમી? ભાઈ મહેસૂલ ભરીને અને સરકારે જે નિયમો બનાવેલા છે એ નિયમોનું પાલન કરીને. દર વર્ષે તમારે મહેસૂલ ભરવાનું થાય, નહીં ભરશો તો પછી એવું લાગશે કે આ જમીન પરનો માલિક છે જ નહીં, મરી ગયો છે, બરાબર, એવું થાય, પછી તમે જમીન જતી રહી. સેકન્ડ નંબરનો મુદ્દો, બીજો કયો અધિકાર છે? તો બીજો અધિકાર છે જમીનમાં સુધારા વધારા કરવાનો અધિકાર છે. તમારી પાસે જમીન રહેલી છે અને એના ઉપર જો તમને ઉપજ થતી હોય કોઈ બી રીતે, તો એના ઉપર તમે સુધારો વધારો કરી શકો છો. ભાઈ કેવી રીતે ઉપજ થાય? દાખલા તરીકે તમારી જે જગ્યા છે એના પર તમે શું બાંધો? તો ઘર બાંધો, એનાથી તમને આવક થતી હોય તો તે તમે કરી શકો છો, જમીનમાં સુધારો વધારા કરી શકો છો. ખેતર ખેડવાથી, બોર્ડર બનાવવાથી તમારે પાકને નુકસાન થતું બચતું હોય તો એ પણ તમે કરી શકો છો. કોઈ બી રીતે જમીનમાં સુધારો વધારો થતો હોય, તમારી ઉપજ થતી હોય જેના કારણે, તો એવો સુધારો વધારો તમે ઇઝીલી કરી શકો. એ અધિકાર પણ તમને આપવામાં આવેલા છે. એ કોને છે? ખાતેદારને, જેના કબજામાં જમીન રહેલી હોય તેને અધિકાર રહેલા છે. ઓકે, તો ધ્યાનમાં રાખજો, સુધારો વધારો કરી શકાય છે. બીજું, મકાન કે કૂવો બનાવવાનો પણ અધિકાર છે અથવા હક રહેલો છે. તમારી પાસે જે જમીન આવેલી છે ત્યાં તમે કોઠાર બનાવી શકો છો, મકાન બનાવી શકો છો, કૂવો બનાવી શકો છો, પાણી કાઢી શકો છો, બરાબર ને? તમામ અધિકાર તમને આપવામાં આવેલા છે. એટલે તમારી પાસે જમીન હોય પોતાની તો તમે બધું જ કરી શકો છો. એટલે જમીન, મકાન, કૂવો બનાવવાનો પણ અધિકાર તમને રહેલો છે. નેક્સ્ટ છે ભાથાની જમીન ઉપયોગ કરવાનો અધિકાર. હવે ભાથાની જમીનનો મતલબ શું છે? ભાથાની જમીન હંમેશા ક્યાં જોવા મળે આપણને? તો તમારો દરિયો હોય અથવા તો તળાવ હોય અથવા તો તમારી નદી નીકળતી હોય એવી કોઈ જગ્યા, દરિયો હોય એ બાજુ તમારી જમીન આવેલી હોય. હવે નદી નાળાઓ ઘણી વખત સુકાઈ જાય, એના કારણે જમીન તમારી મોટી થઈ જતી હોય. એ મોટી થઈ જતી જમીન વાપરવાનો પણ તમને અધિકાર છે. તો એ જમીન વાપરવા, ભાથાની જમીન ઉપયોગ કરવાનો અધિકાર, જો તમારી જમીન નજીક હોય તો. ક્યારે? તો તળાવ, નદી કિનારામાં વધારાની જમીન 1 એકર સુધી વગર પૈસે, બરાબર, વગર કિંમતે, વગર મહેસૂલ ચૂકવ્યા વગર તમે વાપરી શકો છો, જો તમારી જમીન આવેલી હોય નજીકમાં. દાખલા તરીકે તળાવવાળા હોય, બરાબર ને, હિંગરાજ બાજુ તમે જાઓ તો તળાવ હોય, બરાબર ને, એ કેવી છે, થોડીક જમીન તમને મળી જાય એવી, બરાબર, પાણી જતું રહે, સુકાઈ ગયું હોય તો તમે વાપરો તો 1 એકર જેટલી જમીન તમે શું કરી શકો છો? વાપરી શકો છો, બરાબર. તો ધ્યાનમાં રાખજો, હિંગરાજમાં પેલા તળાવ બનાવે ને ઝીંગાના એવા બધા હોય તો તેવા સંજોગોમાં આવો ઉપયોગ કરી શકો છો. તો તળાવ, નદી કિનારામાં વધારાની જે જમીન છે એને ભથની જમીન કહેવાય. પાણી સુકાઈ જતું હોય, આવી કોઈ કન્ડિશન આવી હોય તો તમે 1 એકર સુધીની વગર કિંમતે, બરાબર, વગર પૈસાએ તમે વગર મહેસૂલે શું કરી શકો? એ હંગામી રીતે તમે વાપરી શકો છો જગ્યાને અથવા તો જમીનને. તો એની વાત અહીં કરવામાં આવેલી છે.
ભાથાની જમીનનો ઉપયોગ કરવાનો પણ અધિકાર ખાતેદારને રહેલો છે. નામ હોવું જોઈએ તમારું, તો નહીં તો પછી નહીં ચાલે. મન ફાવે તેમ જઈને બનાવી કાઢો તો ચાલશે નહીં. જમીનનો આકાર બદલવાનો પણ હક રહેલો છે. જમીનનો આકાર તમારી ચોરસ છે, ગોળ કરવાનો અધિકાર બી રહેલો છે અને ચોરસ ત્રિકોણ બનાવવાનો પણ અધિકાર રહેલો છે. એની વાત છે. ઘણી વખત શું થાય કે તમારી જમીન નદીના પ્રવાહ સાથે જોડાયેલી હોય, આજુબાજુ જોડાયેલી હોય, એ નદીના પ્રવાહને કારણે જમીનનું શું થાય, ધોવાણ થઈ જાય અને જમીન ધોવાણ થઈ જાય એના કારણે તમારી જગ્યા જતી રહી. તો તમને અહીંયા કીધેલું છે કેટલી જગ્યા જાય, 1/2 જેટલી, એટલે કે 0.5 જેટલી એકર જો તમારી જગ્યા જતી રહી તો એટલી આકાર તમે બદલી શકો છો, એવું પણ અહીંયા સત્તા આપવામાં આવેલી છે. તો નદીના પ્રવાહને લીધે જમીનનું જો ધોવાણ થયેલું હોય 1/2 એકર જેટલું, તો એટલી જમીન તમે શું કરી શકો, આકારમાં ફેરફાર કરી શકો. દાખલા તરીકે ચોરસ હોય તે ધોવાઈ જાય આટલી, તો તમે શું કરી શકો, લંબચોરસ પણ કરી શકો છો. એવી અહીં વાત કરવામાં આવેલી કે જમીનનો આકાર બદલવાની પણ સત્તા ખાતેદારને રહેલી છે. નેક્સ્ટ બીજી વાત કરીએ, ઝાડ માલિકી પોતાને હસ્તક રાખવાની. બધા ઝાડની માલિકી નહીં, સરકારે કીધેલી હોય શાક, સાલ, સીસમ એ સિવાયના કોઈ બી ઝાડ હોય, દાખલા તરીકે કેરી હોય, કેરીનું ઝાડ હોય જાય, લીમડાનું ઝાડ હોય જાય, બરાબર ને, તો કોઈ બીજી વનસ્પતિ હોય એ અંગેના ઝાડ પોતાના હસ્તક રાખવાની જ શું છે, અધિકાર અને હક રહેલા છે. તો ધ્યાનમાં રાખજો, ઝાડની માલિકી પોતાના હસ્તક રાખી શકે છે પોતાની જમીન ઉપર ઝાડ આવેલા હોય તો પણ. સાગ, સાલ, સીસમ સરકારે નક્કી કરેલા પરવાનગી ન આપેલી હોય તે સિવાયના બધા ઉપર સરકાર પરવાનગી નથી આપતી, બરાબર. તો ધ્યાનમાં રાખજો, તો સાગ, સાલ, સીસમ પર પરવાનગી નથી, એ સિવાયના કોઈ ઝાડ હોય, લીમડાના ઝાડ હોય, કેરીના ઝાડ હોય કે કોઈ પોતાની માલિકી પોતાની પાસે રહેશે, એના ઉપર જે કંઈ ફળ બળ લાગશે તો એ ફળનો અધિકાર બી કોનો રહેશે, આજે તે ખાતેદારનો રહેશે. તો એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. બીજી આગળ વાત કરીએ બીજા અધિકારની, જમીન વેચાણ કરવાનો હક છે. જે ખાતેદાર છે પોતાની જમીન પોતાની માલિકીની હોય તો એ પોતાનો હક 50% હોય કે અડધો હોય કે ગમે એટલો કોઈને પણ આપી શકે છે. ભાડે આપવાનો પણ અધિકાર છે અને વેચાણ કરવાનો પણ અધિકાર રહેલો છે. તો ધ્યાનમાં રાખજો, જમીનને વેચાણ કરવાનો, ભાડે આપવાનો, ભાડવત કરવાનો અધિકાર, ગણોતિયા તરીકે આપવાનો અધિકાર પણ રહેલો છે. અહીં તમે લખી શકો છો કોઈ પણ વ્યક્તિને જમીન સંપાદન કરવાનો, બરાબર ને, તો નવે નામથી સંપાદન કરવાનો પણ અધિકાર રહેલો છે. કોને છે ભાઈ? ખાતેદારને, એ જમીનનો ખરેખર કબજે ધરાવતો હોય તેને. બીજું, સેટલમેન્ટ સુધી જમીનનો આકાર ન બદલાય તે જોવાનો અધિકાર. ઘણી વખત તમારી જમીન બગડી જાય, મેં તમને કીધું કે ધોવાણ થઈ જાય, તેવા સંજોગોમાં સેટલમેન્ટ અધિકારી આવશે, બરાબર, સેટલમેન્ટ અધિકારી માપને ફરી પાછો ફેરફાર કરશે, અથવા તો ત્યાં સુધી જે જમીન તમારી બદલાયેલી ન હોય ત્યાં સુધી રાખવાનો અધિકાર રહેલો છે. દાખલા તરીકે તમારી જમીન છે, અડધી જમીન તમે વેચી નાખો છો, તો સેટલમેન્ટ અધિકારી આવશે, ભાઈ તમારો માપ કેટલો છે, શું છે, કઈ બાજુ કેટલો બોલાય છે, ઉત્તર બાજુ, દક્ષિણ બાજુ, પૂર્વ બાજુ, તો એ જગ્યા એવી ને એવી જ રાખવાની ત્યાં સુધી, જ્યાં સુધી સેટલમેન્ટ ન થઈ જાય ત્યાં સુધી. સેટલમેન્ટ થઈ જાય પછી પેલો કહેશે કે આટલી જગ્યા તમારી, આટલી જગ્યા આ લોકોની, તો એ સેટલમેન્ટ સુધી જગ્યા તેવી ને તેવી જ રહે તેવું રાખવાનો પણ કોનો અધિકાર છે? એવો રાખવાનો અધિકાર પણ ખાતેદારનો રહેલો છે, બરાબર. બે માલિક વચ્ચે પણ ઘણી વખત બવાલ થઈ જાય, લડાઈ થઈ જતી હોય કે આની મારી આટલી જગ્યા, આની આટલી જગ્યા, ત્યારે પછી સેટલમેન્ટ કરવું પડે.
તે કોણ કરશે? જે તે અધિકારી કરશે. તો એ ત્યાં સુધી આકાર ન બદલાય તે જોવાનો પણ અધિકાર છે. નેક્સ્ટ છે ઢોર ચરાવવાનો અધિકાર. જે જગ્યા પર તમે રહો છો, ખાતેદારના કબજામાં રહેલી છે, એ જગ્યાની અંદર તમે ઢોર ચરાવી શકો છો. ઢોર ચરાવવાનો પણ અધિકાર રહેલો છે, ત્યાં રાખવાનો પણ અધિકાર છે ઢોરને, બરાબર. તો એ ધ્યાનમાં રાખજો. ગાય હશે, ભેંસ હશે, બકરા હશે, જે હશે તે, બરાબર, ઢોરની અંદર બધું જ આવી જાય. તો એ ઢોર ચરાવવાનો પણ અધિકાર એમને રહેલો છે. બીજું, જમીન ઉપરની ઉપજ લેવાનો અધિકાર. મેં તમને કહી ગયો હમણાં, જમીન ઉપર જે પણ ઉપજ થયેલી હોય એ લેવાનો અધિકાર કોનો કોનો છે? તો એ લેવાનો અધિકાર ખાતેદારનો છે. દાખલા તરીકે ઘાસ ઉગેલું છે, એ ઘાસ કાપીને વેચી નાખો, એના જે પૈસા આવે તે કોના? ખાતેદારના. કારણ કે જમીનની માલિકી કોના કબજામાં છે? જે તે વ્યક્તિના કબજામાં રહેલી છે. તો જમીન ઉપર જે બી ઉપજ થાય, મેં તમને કીધું કે ઝાડ છે કેરીના, એ કેરીના ઝાડ, પછી તમારા તરોફાના ઝાડ હોય તો તરોફા ઉપરની જે બી ઉપજ આવે તે બધી કોની? ખાતેદારની રહેશે. તો એ લેવાનો અધિકાર કોનો છે? ખાતેદારનો રહેલો છે, બરાબર. તો ધ્યાનમાં રાખજો. તો આટલા જે અધિકાર જે છે તે ખાતેદારના છે. કયા કયા છે ભાઈ? કાયમી કબજો રાખવાનો અધિકાર છે, મહેસૂલ વગેરે નિયમોનું પાલન કરીને જમીનમાં સુધારા વધારો કરવાનો અધિકાર છે, જમીન મકાન કૂવો બનાવવાનો અધિકાર છે, ભાષાની જમીન ઉપયોગ કરવાનો અધિકાર પણ 1 એકર સુધીની, બરાબર. જમીનનો આકાર બદલ કરવાનો પણ અધિકાર રહેલો છે, પણ ક્યારે? નદીના પ્રવાહથી બધું ખોરવાઈ ગયેલું હોય ત્યારે, પણ કેટલી? 1/2 જેટલી થવી જોઈએ, એનાથી ઓછી થાય તો નહીં ચાલે. ઝાડની માલિકી પોતાના હસ્તક રાખવાનો અધિકાર છે, જો ઉપર ઉગેલા હોય તો. જમીનનું વેચાણ કરવાનો, પાર્ટીશન સંપાદન કરવાનો અધિકાર છે, સેટલમેન્ટ સુધી જમીન એમની એમ રહે એ જોવાનો પણ અધિકાર છે, ઢોર ચરાવવાનો અધિકાર છે, જમીન ઉપરની જે બી ઉપજ થાય તે અધિકાર છે, બરાબર. તો આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની. ખાતેદારને આટલા આટલા અધિકાર અને હક મળેલા છે. હવે કયા કયા અધિકાર મળેલા નથી, કયા કયા અધિકારનું પાલન કરી નથી શકતો? તો જમીન ઉપર નીકળતી ખનિજ, જમીન ઉપર સોનું, ચાંદી, તાંબાના સિક્કાના બધું મળી આવે તો એ એના પર કોઈ જ અધિકાર મળતો નથી. એ કોનું થઈ જાય? જે તે સરકારનું થઈ જાય, રાજ્ય સરકારના અંડરમાં જતો હોય. તો જમીન ઉપર નીકળતા ખનિજ, પછી કુદરતી ગેસ હોય, પેટ્રોલિયમ હોય કે પછી તાંબુ હોય કે સોનું હોય કે ચાંદી હોય, બધું કોણ લઈ જાય? સરકાર લઈ જાય, બરાબર. ચાલો, તો ધ્યાનમાં રાખજો, જમીન ઉપર નીકળતા ખનિજ પર કોઈ જ અધિકાર નથી. બીજું છે જમીન બિનઉપયોગી બને તે રીતે ઉપયોગ. તો એણે પહેલું શું જોવાનું કે ભાઈ જમીન જે હેતુ માટે અથવા જમીનનો ઉપયોગ એવી રીતે જ કરવાનો છે કે જેનાથી જમીન બિનઉપયોગી ન બને. પછી લાકડા કાપીને લાકડા બાળવાનું ચાલુ કરે ને બધું જમીન ખરાબ કરી નાખે તેવું વસ્તુ એ કરી શકતો નથી, એવો અધિકાર નથી. એટલે કે બિનઉપયોગી બને તે રીતે જમીન વાપરવાનો એને અધિકાર નથી. જે યોગ્ય હેતુ માટે જમીનનો ઉપયોગ કરવાની સત્તા હોય એ જ પ્રમાણમાં એણે કરવાનું, બીજો બિનઉપયોગી બાબત માટે કરી શકે નહીં. મીન્સ કે જમીનનો નાશ થઈ જાય એવો કોઈ જ ઉપયોગ કરી શકે નહીં, બરાબર. તો એની પણ વાત છે. ચાલો, બીજું, પરવાના વગર વેચાણ કે મીઠું પકવી શકે નહીં. પરવાના વગર ઘણી વખત જમીન પરવાનગી માંગતી હોય કલેક્ટરની વગેરેની, બરાબર? તો કલેક્ટરની પરવાનગી મળે પછી જ તમે એનું વેચાણ કરી શકો, ત્યાં સુધી તમે એનું મન ફાવે તેમ વેચાણ કરી શકતા નથી. બીજું, પરવાનગી વગર મીઠું પકવી શકતા નથી, બરાબર? મીઠું પકવવાના કારણે પણ જમીન તમારી ખારી બની જતી હોય અને જમીનને નુકસાન થઈ જતું હોય, તો મીઠું પકવવા માટે પણ પરવાનગીની જરૂરિયાત પડે છે. હવે અહીંયા દરિયાના કિનારે હોય તે વસ્તુ, તે જમીન આખી અલગ છે, બરાબર? આ બધી જ જમીનની વાત છે, અહીંયા ખાલી દરિયા કિનારાની જમીનની વાત નથી. એટલે મીઠું પકવી શકે નહીં પરવાનગી વગર. પરવાનગી મળે તો મીઠું પકવી શકે છે, બાકી કોઈ જ અધિકાર એને નથી. વેચાણનો અધિકાર પણ નથી અને બીજું મીઠું પકવવાનો પણ અધિકાર નથી. નેક્સ્ટ આગળ જોઈએ, બીજા હેતુ માટે ઉપયોગ કરી શકે નહીં. જે હેતુ માટે તમને જમીન ઉપયોગ કરવાનો અધિકાર હોય એ હેતુ માટે જ તમારે, દાખલા તરીકે ખેતી કરવાનો, કપાસની ખેતી માટે તમે જમીનનો હેતુનો ઉપયોગ કરતા હતા તો એ કપાસની ખેતી માટે જ તમે કરી શકો છો. બીજા કોઈ હેતુ માટે, દાખલા તરીકે ઔદ્યોગિક હેતુ, ઇન્ડસ્ટ્રીઝ નાખવાનો હેતુ, એ માટે તમે કરી શકતા નથી. કરી શકે પણ પરવાનગીની જરૂર પડે, કલેક્ટરને તમારે અરજી કરવી પડે, કલેક્ટર નક્કી કરશે તે પ્રમાણે પછી, બરાબર? બીજા હેતુ સેક્શન નંબર 65 A B 66 અને 67માં બીજા હેતુ માટે ઉપયોગ કરવાની બિનખેતી, બરાબર? તો એની માટેની વાત આખી કરેલી છે, આખો સવાલ જ પૂછાય છે, આપણે જોઈશું ટાઈમ મળશે ત્યારે. તો બીજા હેતુ માટે ઉપયોગ કરી શકે નહીં, એના માટે પરવાનગીની જરૂર છે. કયા કયા હેતુ માટે ઉપયોગ કરી શકાય, કયા કયા હેતુ માટે ઉપયોગ નહીં કરી શકાય એ પણ અહીંયા બધું ડિસ્ક્રાઇબ કરેલું છે સેક્શન નંબર 65 A B અને 66 ને 67ની અંદર. ઓકે, તો આટલા કામ કરી શકતો નથી ખાતેદાર, બરાબર? ધ્યાનમાં રાખજો, આટલી અધિકાર એમને નથી. કરે તો પછી દંડને લાયક બને, બરાબર? પછી કલેક્ટર મોટી નોટિસ ફટકારે, એનો જવાબ ભય આપવો પડે. નેક્સ્ટ આગળ વાત કરીએ ખાતેદારની ફરજો. ખાતેદારની કઈ કઈ ફરજો છે અને કઈ કઈ ફરજોનું પાલન કરવું પડે? સૌથી પહેલાં તો મહેસૂલ જ ભરવું પડે. ખાતેદાર જેના કબજામાં બધી મિલકતો રહેલી છે, આ જમીન રહેલી છે, એણે સૌથી પહેલાં તો મહેસૂલ ભરવાનું કામ કરવું પડે. નિયમ મુજબ નિયત જે મહેસૂલ એના આવતું હોય વર્ષનું, એ એણે રેગ્યુલરલી ભરવાનું હોય, નહીં તો પછી ખાતેદારનો કબજો જતો રહે છે. તો પહેલું છે મહેસૂલ નિયમિત ભરવું. જે વર્ષે વર્ષે તમારું જેવી જેવી જમીન જેવું તેવું મહેસૂલ આવે તે તમારે નિયમિત ભરવું પડે છે. જો ન ભરો તો પછી તમારી માલિકી જતી રહે છે, એટલું તમારે ધ્યાનમાં રાખવાનું રહે છે. એના તમારા પર દંડ લાગે છે વધારાનો, બરાબર? ચાલો, તો ખાતેદારની પહેલી ફરજ છે નિયમિત તમારે મહેસૂલ ભરવાનો, જે તે આવતું હોય તે. હદ નિશાનની જાળવણી કરવાની બીજી ફરજ છે. તમારી બોર્ડર, બરાબર ને, એ કેટલી છે, ઉત્તર બાજુ કેટલી છે, દક્ષિણ બાજુ કેટલી છે, પૂર્વ બાજુ કેટલી છે, પશ્ચિમ બાજુ કેટલી છે, એ હદ નિશાન બોર્ડર. તમારે લાકડા પેલી ફેન્સિંગ કરેલી હોય ને બધી, તમને ખબર હોય લાકડાની ફેન્સિંગ બધી આજકાલ મારતા હોય, બરાબર? તો લાકડાની ફેન્સિંગ અથવા તો ખૂંટા દાટેલા હોય એને કહેવામાં આવે ખૂંટા. તો ખૂંટાની જાળવણી તમારે કરવાની. પછી પેલો તપાસણી કરવા આવે, સેટલમેન્ટ કરવા આવે અધિકારી, પછી કે મને તમારે જગ્યા ક્યાં છે એ જ નહીં ખબર, તો નહીં ચાલે, બરાબર ને? પછી મન ફાવે તેમ માપીને જતું રહે. એટલે પોતાની હદ નિશાનની જાળવણી કરવાની ફરજ છે. કાંથી તમારી જમીન સ્ટાર્ટ થાય, ક્યાં પૂરી થાય, એ બધું તમને ખબર હોવી જોઈએ. કોને ખબર હોવી જોઈએ ભાઈ? ખાતેદારને. એ જણાવવાની ફરજ ખાતેદારની ફરજ રહેલી છે, જણાવવાની અને યાદ રાખવાની. તો હદ નિશાનની જાળવણી કરવાની ફરજ પણ રહેલી છે. આ તમારે તમારા શબ્દોમાં લખવાનું છે. બીજું, સર્વે અધિકારીને માહિતી આપવાની ફરજ. ભાઈ, તમારી જમીન ઉપર કંઈ પણ કાર્યવાહી તમે કરેલી હોય તો એ અંગેની તમામ ડિટેલ્સ કોને આપવાની છે? સર્વે અધિકારીને આપવાની. સર્વે અધિકારી એટલે તપાસ કરવા જ્યારે આવે, જ્યારે સેટલમેન્ટ કરવા માટે આવે, જ્યારે આકારણી નક્કી કરવા માટે આવે, ત્યારે તમારે તમામ ડિટેલ આપવાની. જમીન કોના નામ પરથી કોના નામ પર આવી, કેટલા ભાગલા પડ્યા, બરાબર, કોણ કેવી રીતે હું કાર્ય કરતો હતો, કયા હેતુ માટે કાર્ય કરતો હતો, તમામ ડિટેલ્સ અહીં હોવી જોઈએ. ઉત્તર બાજુ જમીન કેટલી, દક્ષિણ બાજુ કેટલી, બધા માપ સહિત સર્વે અધિકારીને તમારે માહિતી આપવાની હોય છે. સર્વે અધિકારી મોસ્ટ ઓફલી તલાટી આવતા હોય જોવા માટે, બરાબર. ગામડાની અંદર હોય તો, સિટીની અંદર પછી બીજા અધિકારી હોય, સિટી સર્વે લાગે એટલે. ઓકે, ચલો, તલાટીને માંગે ત્યારે માહિતી આપવાની. બીજી ફરજ તમારી કઈ છે? તલાટીને માહિતી માંગે ત્યારે આપવાની ફરજ છે. તમારી જમીન ઉપર જો તમે સંપાદન કરેલું હોય, હક બદલો કરેલો હોય, કોઈને તમારી જમીન વેચેલી હોય, ગીરો મૂકેલી હોય, ભાડે પટ્ટે આપેલી હોય, તો તમામ માહિતી જ્યારે તલાટી માંગે ત્યારે એને આપવાની હોય છે. ઓકે, જમીન મહેસૂલ કેટલું ભરો છો, ક્યારે ભરો છો, 7 12 8 અ બધું જ તમારે તલાટી માહિતી માંગે ત્યારે આપવાની ફરજ રહેલી છે. તો આ વસ્તુ પણ તમારે ધ્યાનમાં રાખજો. બીજું, હક સંપાદિત કે ફેરફાર કરે તો તેની જાણ તલાટીને કરવાની. તમારી જગ્યા તમે વેચેલી હોય, બરાબર ને, તો તે અધિકાર કયા કયા અધિકાર કોને કેવી રીતે આપ્યા તે બધી જ માહિતી તમારે તલાટીને અંદર રજિસ્ટર્ડ કરાવવી પડે. હકપત્રકની અંદર જ્યારે તમે જમીન કોઈને વેચો, કોઈ પાસે સંપાદિત કરો અને અથવા તો ભાગલા પાડો, બરાબર, કોઈ વ્યક્તિ મૃત્યુ પામે એના પરથી બીજાના નામ પર ચડાવો, ત્યારે બધી જ ડિટેલની તમારે નોંધ હકપત્રકની અંદર સેક્શન નંબર 135 એની અંદર તમારે કરવી પડે. તો હક સંપાદિત જ્યારે કરવામાં આવે તે તમામ ફેરફારની નોંધ તમારે તલાટીને આપવી પડે. ગામના અંદર તમારે બનાવવું પડે પેઢીનામાની અંદર, બરાબર. તો આ વસ્તુ છે ખાતેદારની ફરજની અંદર આવે છે, એ જણાવવું પડે. ફેરફાર કરાવવાની ફરજ કોની છે? આ લોકોની છે, બરાબર. બાપ દાદાથી બધી પ્રોપર્ટી મરી ગયેલા હોય ને પછી નામ પર જ નહીં કરાવે તો પછી કોની ભૂલ? ખાતેદારની ભૂલ, બરાબર. તો આ વસ્તુ ધ્યાનમાં રાખજો. તો ખાતેદારની આટલી ફરજ છે: જમીન મહેસૂલ નિયત જમા કરવાનું, હદ નિશાનની જાળવણી કરવાની છે, સર્વે અધિકારીને માહિતી આપવાની, તલાટીને માહિતી આપવાની, જમીન હકનું સંપાદન કરે ત્યારે માહિતી આપવાની, બરાબર. તો તમામ ખાતેદારની ફરજ રહેલી છે. તો આ રીતે જો તમારો સવાલ પૂછાય ખાતેદારનો, તો સૌથી પહેલાં તમારે ખાતેદારની વ્યાખ્યાની વાત કરવાની. ખાતેદાર કોને કહેવાય, ખાતેદારમાં કોનો કોનો સમાવેશ થતો નથી, આખા આપણે ક્લિયર સમજાવી જ ગયા છે. ત્યાર પછી ખાતેદારને કયા કયા અધિકાર સરકારે આપેલા છે તેની આપણે વાત કરશું. કયા કયા અધિકાર ખાતેદારના નથી તેની આપણે વાત કરવાની. ત્યાર પછી ખાતેદારની ફરજો તમારે સમજાવવાની રહી અને છેલ્લે તમારે સમાપન લખી દેવાનું કે જે વ્યક્તિ જમીનનો માલિક અથવા જે વ્યક્તિ જમીનનો માલિક છે, જેની હાથમાં જગ્યા રહેલી છે, કબજો રહેલો છે કોનો? જમીનનો, તો તે વ્યક્તિ કોણ કહેવાશે? ખાતેદાર કહેવાશે. અને સમયસર મહેસૂલ ભરવાનો રહી અને એ વ્યક્તિ ચાહે તો પોતાના અધિકારનો ઉપયોગ કરી શકે અને એના જુદી જુદી ફરજોનું પાલન પણ આ રીતે ઉપર મુજબ કરવાનું હોય છે. આ રીતે તમારે સમાપન લખીને આન્સરને પૂરો કરી દેવાનો રહે છે. તો એક્ઝામની અંદર જો શોર્ટ નોટ પૂછાય તો આ શોર્ટ નોટમાં પણ તમારે આ જ સવાલ શોર્ટમાં લખવાનો છે અને લોંગમાં પૂછાય તો એને લોંગ આ બધા મુદ્દા ડીપમાં થોડા થોડા તમારા શબ્દોમાં સમજાવવાના રહે છે. ઓકે, આપણે બીજા સવાલમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી તમારો આભાર.